ટાવર ગયું હવે. હલો, શું કરો મહેન્દ્રસિંહ? નવરા હતા તો પેલા રાભાથી યાદ આવું હતું. હમ નવરા હતા તો હેડો તાતા વાત તો. હમ લે હેડો તો હું આવું તો તમે તૈયાર થઈને રહો, દસ મિનિટમાં આવી ગયો. નવરા હોય તો આવી ગયો. હેડો, હું નવરો જ તો બેઠો છું. એટલે હાર હેડો, હું આવી ગયો. બરસ ચાલુ રાખો થોડો, ચપ્પલ પહેરવા જેવું. હા, હવે તારે હેડું મો તો. આ તો ગરમી હારી ખૂબ પડે છે હો. બાકી તારા તડકો ખૂબ પડે છે હો, ખૂબ જ પડે છે. શું કરું આવા તડકામાં? તરત થઈને તરત મળીને પાછો આવું. ઓએ, કોઈ જાદા નહીં મળતું નથી, શું કરું? તડકો ખૂબ પડે છે ને હવે આવું તો પડશે. આવશે કે નહીં આવે? તાર તો બોધેરા છે હવે.
આ રાઈને આરી ઓટી પડી ગઈ નખાતી થી ને હવે કરું શું? અપો ઢોરા ખાઈ જાય છે આજ. હા,
શું કરો મહેન્દ્રસિંહ?
કઈ ના પડો તો બધા હતા.
એવું?
તો શું કરો કહો?
હા હા હા, શું શાંતિ?
સુખ શાંતિ ઘરે બેરે બધે બસ તો.
અરે ટકા ટક. મેં તમને ફોન કર્યો તો હવે આપણે જવાનું છે,
મારે ગાડી બંધ બોજા વગર પડી છે.
પણ આવું જ પડશે તમારે હવે.
શું કરો? હેડો તો હમટા હેડો, હું આવું. હેડો બીજું શું?
લેડો હમટા હેડો તો જો
હેડો લે હેડો. બસ બસ, આવો ઘણી આટી
ભાઈ. હા, લેડો તારે
પૂરે રિસ્કા હાથ કરે એટલે તો લાગે
કરો કરો, હાથ કરો, લઈ ના દો એટલે વધે.
ના. ભુવાજી રામ રામ.
અરે રામ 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 રામ.
રામ રામ.
લે અમને લઈ જા તો
એટલે રમણ તે લેતા હતા ને?
રામણો દિલ્હી તો
એવું એમ?
હા, પાડી કેટલો લેશો?
ભાડો તો હવે પેલા વાળું કે રાઘુભાઈ અહીંયા જવું છે એટલે ભાડો તો શું ચાલશે હવે બે
એવું
એવું છે એમ?
હોય.
લેડો લેતા હતા, હેડો તમે
લેડા લેતા તો થોડો.
એ દોડો તમે.
હા, લ્યો હેડો તારે મહેન્દ્રજી બેહી જાઓ તમે, હેડો.
હા, લાવો જડો.
હા હા, તમે ચરના રિક્ષા ભુવાથી આંખવા મળ્યા તમે?
આલ્યા હમણાં હારું મંદુ હેડે હે ને રિક્ષામાં પેલા વાળું કે ગાડીના પૈસા.
એવું? હવે રેડી છે, ધંધો કરવો જરૂરી હો.
હા, એટલે જ ને પેલા રાઘુભાઈ અહીંયા તો ખેતર આ જ છે ને,
હા
હા, આરી આરી.
હા, તો તાર હેડ્યા તો હેડ્યા તો તાર આવડશું.
આ આ રે છે ને.
હા, હાગી હાગી, તો તાર હેડ્યા જ તો.
એવું એમ?
હા ભાઈ, હા, પેલો બોલો સામે
હવે
બસ,
ઘર દેખાય ઈ બધું.
પેલું હમું ઘર દેખાય ને એ ઓટવા દે આપણે.
એવું એમ?
ઓય
હમ
ઓહો, આ શેરીઓ બે વળે એમાંથી ચિયો છે
હા હા હા, ઓમ લો ઓમ જીતી ઓમ ઓમ.
ઓમ.
હા ઓમ, અલે ઓમ ઓમ ઓમ. ભુવાજી તમે શું ભૂલી જાઓ છો આજ તો?
અરે ભાઈ આપણે કોઈ દાડો આયા ના હોય તો એવી થાય.
હા તો આજ તો વકરો ઘણો છે લાગે છે કોક એવું.
હા, તો વાત સારી તમારી બુઆ.
એટલે આ વકરાની એમાં જે વાત આવી તો તો કોકનું સારું કરવા હેડતા હોય તો પછી
તો હા રાપાજી કરાયો. રાપાજી આ ઊંચા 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 ઊંચા. હો હો બસ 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 હો હો બસ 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 બસ.
બસ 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 બસ, એટલે જ રાખો બસ.
આ રીતે કે ચિયું કરશે.
અરે હાકી હાકી હાકી. હા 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 હા, રાભોજી તો એ કેવા ઊંચા છે.
બસ બસ, લેડો.
ઓહો હો હો,
હા, એ બુઆ
આ રાભોજી
ઊંઝા ભળો.
સમજાય હાકી જ ને.
ઓ રાભાજી, ઓ રાભાજી, આ ભુવો ભુવોજી આયા છે, ભુવોજી ભુવોજી આયા છે.
હા અરે આવરા આવરા આવરા. આ મહેમાન
આ મહેમાન નથી, ભુવોજી છે.
બુઆ દે દે
આવરા આવરા. એ છોકરા, લ્યા છોકરા, હેડ હેડ, પાણી લાય પાણી. આ મોસો લાય, પરુણા આયા છે મોસો.
બેહો બુઆ બેહો.
ભુવાજી બેહો, તમે બેહો પેલા.
બેહો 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 મહેમાન બેહો. એ છોકરા પાણી લેતા આય, પાણી ભુવાજી
હા હા
લો ભુવારી પણ
પાણી ભાઈ પાણી. હા પેલું છોકરા હું લ્યા તારી લોટો ભરીને લાય એમ કીધું તને.
હવે ભુવાજી શું શાંતિ હવે?
આ છોકરો માનતો નથી ને એક બીજો મારે છોકરો
એ તો બધાને એવું હોય.
એ તો બધાને હોય
આ છોકરાને શું કરવું? પાણી પીઓ પાણી પીઓ. આ શ્વાસ ને એવું રહે છે ને
એવું.
એમ તો ઠીક છે હવે.
હા
આમ ઠોર રે શરીર.
હા ઠોર ઠોર. એ છોકરા એટલે આ ચા બનાય,
બસ તો
હા,
પરોણા આયા છે.
ના ના, ચા તો નથી ચાલ છે.
અરે ચા બનાવો બે બે.
બસ ચા હમણાં પેલા કુએ પીને આયા હા.
તમારું પાણી કડક છે હો.
અરે મારા છોકરો વિદેશ થી આવે, બે ભેળા થઈને આવે.
લ્યો.
તો ચા.
અરે છોકરા આયરો આયરો.
કાકા,
અરે છોકરો આયો, જેટલી વર્ષથી આયો છે. બેસ બેસ.
તમારું ગિફ્ટ લાવ્યું.
શું લાયો મારા છોકરે? અરે આ શું કેવરાય બટી, અમે શું આવે?
ફોન. તમારે બધું ભાવવાનું.
હા તો મને આલીને આવી બે મારા છોકરો બે. એટલે આ છોકરા
ને આ કોણ છે? પેલા શું છે? પેલું
એટલે આ ઘડી ઘડી શું કાકાને કોમે આખો દાડી રૂહું મરતું નથી કે આખો દાડી કોમ ભળા ભળા કરે.
હવે હવે ભલે મારા છોકરો કમાઈને આવ્યો છે.
મારો દુશ્મન હે હીરે તો.
અરે તું તો પડ્યો રહે છે ઘરમાં, આ મારે કમાઈને આવ્યો છોકરો.
એટલે કાકો મરતોય નથી ને એક તો હારો દુઃખ છે.
અરે પોણી પાય તું એની પોણી.
કાકા બી કોઈ તમે પાવાના કે નહીં?
અરે તું પોણી પાય મારે છોકરાને.
આ કોણ આવ્યું છે?
આ આપણે વિકી કાકો છે ને આ મહેન્દ્ર કાકો ને આ આપણે ભુવોદી છે. મને ઠીક કર્યો હોય એની ભુવોદી.
આ ભુવરી કરી બીજી ક્યાંક આવવાના
હવે હા.
ભુવાજી આવરા.
ભુવાજીને પછી પડ છોકરા હારા ના થાય છે બા.
આવર મહેન્દ્ર.
બે બે બટી બે.
ઘણા ઘણે મિલો ઘણી આડી છે તમારે મણા.
હા, ઘણી આ બિઝનેસ ચાલુ છે.
કઈ ચાલુ? અલે ઉપર બસ રિક્ષા ના લેતો.
હા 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 હા, કાકો ઘરે છે કે નહીં યાર? લાગે તો છે ઘરે.
અરે આવરા આવરા સુનુભા આવરા, એ આવરા.
ઓહો હો હો.
અરે આવો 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 સોનુભા.
આવો ભુવાજી, તમે આવરા રોમ રોમ, આવરા રોમ રોમ,
તમારા વ્યવહાર આવો. આવો સોનુભા આવો. હમણાં તો અલ્યા ઘણે દાડી દર્શન આલે સોનુભાઈ.
આવો.
બે બે
આવો રોમ રોમ.
અરે પછી
આ કોણ છે?
અરે બે
પડ મારે નો છોકરો છે.
અરે બે ઓય આવરા ઓય.
બસ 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 બસ.
અરે બે બે, અરે
ના ના, અરે આપણે
અરે અરે ઓય
બે,
તમે બે બે
આવરા.
અરે બે, અરે બે.
બે
બસ આપણે બીજું એમ
એવું છે ઓય ધંધા પાણી
અલ્યા છોકરા, લ્યા દશમણ આ કે આય, આ સુનુભાઈ પાણી પાય.
બસ રેડી રેડી. એવું છે અને
એક તો કાકુ મરતું નહીં ને હારું.
લ્યા તમે મને મારવા બેઠા છો.
રામ રામ.
હા બધો શ્વાસ ચડે છે.
તમારે હવે ઠીક થઈ જાય છે, ટેન્શન લો તમે, ભુવે કમ્પ્લીટ કરી આલે તમે.
કાકાને મને લાગે મગજ લાતું રહ્યું નથી
ના ના, એ તો ઠેઠ થી એવું જ થઈ એને તો.
એવું.
અરે મારે તો બધું છે.
આ તો આ દારૂ દારૂમાં જ આખું શરીર એને બગડી ગયું.
હમ મને
હો
આ તો દો તમારી પાસે દોરડો કરાય ને
છોકરો નથી નવરે.
હમ હમ ના એમ તો કમ્પ્લીટ થઈ જાય એમ આશા રાખું પેલા વાળું કે આ તો હું તો
તો તો ઠીક છે, નકર તો હા
હમ
ઓછી રોડી હેડે તો મેં કીધું લાવો રાતા સોનુભા બોનુભા મળી રહે તો વળે.
હા. મોય પણ આખો આ ઘરે છોકરા આવ્યા તો કહેતા કે કે અહીંયા મહેમાન આયા છે કોક, કે પેલા હું ઓટો મારતા આવો.
હા હા એવું છે એમ બરાબર.
હમ બીજું જમવા બીજાનું
ના બસ તમે બીજું
બસ જમીન જમીન આયા. ના ના હોટલમાં ના ના ના
જમીન આયા નકર ખાવાનું બનાવો.
એ છોકરા આ બધું ચાલુ તો કરી આલ, હું પાડો.
આ શું લાવી છોકરા તે?
શું લાવી રે?
આ શું લઈને આવ્યો છે શિયાર?
ફોન લાવ્યો છે.
કેટલા આલ્યા ફોન ના?
ના, આલ્યા છે અઢાર હજાર.
અઢાર હજાર રૂપિયા.
આ કાકાને વડે આવો ફોન શું કરવો છે?
કાકાને હવે શું કરવા આવો?
અરે મને ચાલુ કરી આલ.
હા તો લઈ આલો હતો.
કાકો તો પેલા વાળો કે
કાકા
કાક
મોસમથી ઊભા થઈ એમ નથી, ફોન શું કરવો તો એને યાર.
કાકાને હવે કોક પાડવા જોઈએ ને કે કાકો રીતે મન કોઈ ના લઈ આલે.
કાક કાકો
તો તો તમારે બિઝનેસ બીજું હેડે.
પેલો એક છોક મોટી કંપની વાળો કામ
તમારે તો બિઝનેસ હેડતું છે તો.
અરે ભલી શિયાળી લઈ આલ તું મને, પહેલા ઘણા
કર.
આ
દાડા ચાલ્યો છે.
કાકા શેની સીઆઈડી?
અરે આવે છે ચેનલ એસ તો એટલે છે.
કાકાને આ ઉંમરે શિયાળી જેવી છે તો.
હવે એક ટોટિયો તો દાતો રહ્યો છે મોહણી એમને, એક પડ્યો છે મોસા, હજી સીઆઈડી
વાત વાત વાત.
અરે પેલું ચાલુ કરી આલ તું મને,
બાળવી છે તમારે?
લો કાકા, શિયાળી.
પણ વાત હોભળાતો નથી, થોડોક ઉતાળો કર. હા આ બધું છે તો જબરું. હા હા લે હું તારે આડો થોભો થોડોક.
આ બધું કળા.
એ કાકા મજા?
અલ્યા દુશ્મન, તું ઊભો થા, મારા છોકરાને બેહવા દે.
એટલે આ કાકા તમે મરતાય નહીં કે મને બેહવાય નહીં કીધે છે.
અરે તું તો મને મારવા બેઠો છે.
તમારો ઓલો છોકરો વિદેશ ગયા તો દસમન માર ચડી જ પડી જોઈએ. કાકો
હમ
અલ્યા તું છે કાકા મારવા પડ્યું છે ચીડી.
મરતોય નથી.
અલ્યા બેટી, તું રહેવા દે, મત બોલ તું મારે છોકરો.
દસ મણ તેમાં તમારે ઓલા છોકરાને રાખો, મારો મત રાખો તમે.
લો તો મહેમાન, આ પાડો હવે કો ઘરનું કરો વિકી.
લે તમે રખડો.
હવે ખાવા ખાવું નથી, મારે મોડું થાય.
અરે ખાવા ખાઈને હેડો, બેહો.
ના ના, હવે મારે ના મારે હવે હેડવું પડશે, ઘરે કોમ હતું.
અરે બેહો બેહો. અરે આ ભુવાજી ની બધા બેઠા છે, બેહો.
આ તો છોકરે કીધું કે મહેમાન આયા છે એટલે કીધું મળતો હતો. લો તો હવે રોમ રોમ.
ના ના, રેડી કરી.
લે બટી, લો રોમ રોમ.
લે આવજો, લે આવજો.
નલ્લો ખા બનાવો, ખા બનાવો.
લો હું હવે હેડું. એ હા, ના ના બસ.
આવો રાવ.
તમારી ઈચ્છા હવે.
ના, થોડા વધારે લો હવે. પચાસ એવા તમે વીસ કરો, હું પચાસ લડ તમે તમે ભુવાજી ઓછા હશે.
જગ્યાએ જવાનું છે, બરાબર?
હા, ભુવાજી તમે કા ભુવાજી હવે તમારે તો સારી છેડો, અમે આલો પાછું.
હા. હા, તો તો જે કરવું એ કરી ફટાફટ આવવું એટલે.
લેડો લો રાભાજી.
અરે અરે કાકા મત આલો, પી રહ્યા છે દારૂ.
એટલે આ
અરે તું તો દુશ્મન
એટલે કાકો
દુશ્મન.
છે.
કાકો પી રહ્યા છે પણ કાકો
અલ્યા અમે આલો છે, અમે અમે આલો છે.
હા,
તું
કાકો પી રહ્યા પણ.
અરે
તો અમે રાતા છે, તું તો મારતો છે મારતો.
એટલે કહું છું એમ કહો કાકા, કાકો પી રહ્યા કાયમ પૈસા આલો.
લ્યો રાભાજી.
અરે રહેવા જો, અરે રહેવા જો.
ના ના, લેવા પડે લેવા પડશે. અમે હવે ઘરે હવે રજા માગશે થોડી.
હા હારું, હેડો તો આવજો આવજો.
અલ્લા હારો.
કાકો તો રૂપિયા મને આલતો નહીં, કોમ માર કરીને મરી જવું.